પૂજ્ય જે જે શ્રીના ચરણોમાં મારા દંડવત પ્રણામ તથા સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી કૃષ્ણ લીલા અવતાર છે. એ પોતાની લીલાઓ વ્રજમાં ચાલુ જ રાખે છે, કંઈ ને કંઈ લીલા કરતા જ રહે છે. કૃષ્ણ પોતે રસમય છે, સ્વયં રસમય છે અને એ રસમય લીલાઓથી આપણને સૌને આકર્ષિત કરે છે. એમણે ઘણી બધી અદ્ભુત લીલાઓ કરી, તો એમાંની એક છે માખણ ચોરી લીલા. માખણ ચોરીની લીલા આવે ત્યારે આપણને એક એ પણ પ્રશ્ન થાય કે ભગવાનને માખણ ચોરવાની શા માટે જરૂર પડી? તો ભગવાન તો નટખટ છે. આ ચોરીની વાત છે એ ફક્ત ચોરીની વાત નથી, પણ તેમાં ગૂઢ સિદ્ધાંતો પણ સમાયેલા છે અને માનવીએ એ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે. ભગવાન બધે જ છે, શ્રી કૃષ્ણ બધે જ છે, એ બધાના મનના ભાવ પણ જાણી લે છે. શ્રી કૃષ્ણ પોતે સ્વયંરૂપ છે અને પોતાના સખાઓ માટે થઈને પોતાના સખાઓને પૂરતું પોષણ મળે એ માટે વ્રજવાસીઓ જોડે લડત લડે છે. શ્રી કૃષ્ણ અંતર્યામી છે, પોતા ગોપીઓના મનની ભાવ જાણી જાય છે અને ગોપીઓના મનોરથ પૂર્ણ કરે છે. પ્રથમ કરી હરી માખણ ચોરી, ગ્વાલીન મન ઈચ્છા પૂરણ કરી, આપ ભજે વ્રજખોરી. નંદનંદન શ્રી કૃષ્ણ પોતાના સખાઓ સાથે મળીને માખણ ચોરી રમવાની રમત રમે છે. સખાઓ તો ખુશ ખુશ થઈ જાય છે. સખાઓમાં મુખ્ય એમના કોણ? તો સુબલ, મંગલ, સુમંગલ, સુદામા અને તોષણ. એક વખતની વાત છે, શ્રી કૃષ્ણએ પોતાની ટોળી સાથે માખણ ચોરીની એક યોજના બનાવી. તે પોતાની માખણ ચોરીની યોજના ક્યાંથી શરૂ કરે છે? તો એક ચીકસોલીવાળી ગોપીને ત્યાંથી કરે છે. ચીકસોલીવાળી ગોપીને ત્યાં જઈને બધા જ દ્વાર આગળ ઊભા રહે છે. પોતાના જે સખાઓ હોય છે એમને સંતાડી દે છે કે તમે બધા છુપાઈ જાઓ, અને પોતે જોર જોરથી દ્વાર ખટખટાવવા લાગ્યા અને જોર જોરથી એટલું ખટખટાવ્યું કે ગોપીએ તરત દ્વાર ખોલ્યા અને દ્વાર ખોલ્યા એવું જ સામે જોઈએ કાનુડો. કાનુડા, તું અત્યારે સવાર સવારમાં ક્યાંથી? તો કાનુડાએ કહ્યું, મૈયાએ મોકલ્યો છે, અમારા ઘરે સાધુ સંતો આવ્યા છે ને, અને ઘરમાં તાજું માખણ નથી. તમે તો રોજ સવારે વહેલા ઉઠો છો અને તાજું માખણ કાઢો છો, તો અમને એક મટકી તાજું માખણ આપો, મૈયા તમને બે મટકી માખણ પાછું આપી દેશે. ચીકસોલીવાળી ગોપીએ કહ્યું, પાછું આપવાની જરૂર નથી. અને એ અંદર મટકી લેવા માટે અંદર ગઈ, માખણ લાવી એક મટકી અને સાથે મિશ્રી પણ લાવી. કાનુડો તો ખુશ ખુશ થઈ ગયો, વાહ વાહ, માખણ અને મિશ્રી બંને ખાવા મળશે. કારણ કે એ તો શું ચોરવા આવ્યા હતા, માખણ ચોરવા જ આવ્યા હતા ને, એટલે એ તો લઈને બહાર આવ્યા. જેવા બહાર આવ્યા, ગોપીએ દ્વાર બંધ કર્યા અને તરત જ કાનુડાએ તો પોતાના સખાઓને બધાને બોલાવી લીધા અને બધાએ ગોપીના દ્વાર આગળ જ પોતે માખણ ખાધું, મિશ્રીનો આનંદ લીધો. બધા સખાઓએ ધમાચકડી કરી, આનંદ લેતા લેતા માખણ અને મિશ્રી ખાધા. ધમાચકડીનો અવાજ ગોપીને અંદર આવ્યો અને એને એમ કે બહાર બંદરો આવ્યા છે. એણે દ્વાર ખોલ્યું, જુએ છે તો બહાર તો કાનુડો, એની સખા મંડળી, એ તો આભી જ બની જાય છે. એ દંડો લઈ અને પાછળ મારવા દોડે છે કાનુડાને, પણ કાનુડો પકડાય ના જ પકડાય. કાનુડો તો દોડવા લાગ્યો અને પાછળ સખાઓ પણ દોડવા લાગ્યા. ભાગો ભાગો, બધા ઘરે જતા રહો, આપણે માર નથી ખાવો, આપણે તો ફક્ત માખણ જ ખાવાનું છે. આવી તો અનેક કૃષ્ણ ભગવાનની લીલાઓ છે જે માખણ ખાવા માટે ચોરી કરે છે, ગોપીઓના ઘરે જાય છે, દરેકના ઘરે જઈને દહીં, મિશ્રી, માખણ બધું ચોરે છે અને સખાઓ સાથે ખાય છે. હંમેશા એ ગોપ બાળકો સાથે જ રહે છે. અહીંયા કયો ભાવ પ્રગટ થાય છે કે ભાઈ બધાએ સાથે મળીને જ રહેવું અને સાથે મળીને કામ કરીને ખાવું પીવું. એ વાનરોને પણ માખણ આપે છે. શ્રી કૃષ્ણનો આવો ભાવ એ છે કે અહીંયા બધાએ સાથે મળીને કામ કરવું અને સાથે મળીને જ રહેવું. એ વાછરડાને દૂધ કાઢવાના સમય પહેલા જ છોડી મૂકે છે. ગોપીઓ તો કેવી છે કે કાનુડાને જોવા કોઈ પણ બહાનું કાઢી અને યશોદા માતા પાસે આવી જાય છે. યશોદા માતાને કહે છે, તારો લાલો તો જો અમારા ઘરે આવીને વાછરડાને છોડી મૂકે છે. અરે એવું તો કઈ હોય, મારો કાનો એવું ના કરે, મૈયા કહે છે. અને કાનુડો ત્યારે જવાબ આપે છે, એ તો મને જોવા જ આવી છે મૈયા, આ કઈ તમને ફરિયાદ કરવા નથી આવી. અહીંયા મહાપ્રભુજી વાછરડાને સંદર્ભમાં એક વાત કહે છે કે વાછરડા એ જીવાત્માનું પ્રતીક છે અને દરેક જીવ જ્યારે મુક્ત થવાને લાયક બને છે ત્યારે ઠાકોરજી પોતે જ આવીને એને મુક્ત કરે છે. આવી અનેક પ્રકારની લીલાઓ શ્રી કૃષ્ણ કરતા રહે છે. દરેક ઘરમાં જઈને માખણ ચોરે છે. જે ઘરમાં માખણ, મિશ્રી કે દૂધ, દહીં કશું ન મળતું એ ઘરમાં વેર વિખેર કરી નાખે. કહેવાય છે કે જે ઘરમાં કાનાના માટે કઈ વસ્તુ નથી એ ઘર જંગલ જેવું છે. એવું નથી કે કૃષ્ણ ખાલી ગોપીઓના ઘરે જ ચોરી કરતો, એ નંદ ભવનમાં પણ ચોરી કરતો, પોતાના જ ઘરે. એક વખતની વાત છે, પોતે શ્રી કૃષ્ણ છુપાઈને માખણની ચોરી કરી રહ્યા હોય છે, માખણ ખાતા હોય છે અને એકદમ મૈયા આવી જાય છે. મૈયા કહે છે, કાનુડા તું અહીંયા ક્યાંથી? તો કહે છે કે મૈયા, તે આ મને હાથમાં કંગન પહેરાવ્યું છે ને એમાં પદ્મરાગ છે, એ બહુ બળે છે, એટલે મેં હાથ મટુકીમાં નાખ્યો અને મારો હાથ બળતો બંધ થઈ ગયો.
માતા તો વિચારવા લાગી, અરે વાહ, મારો કાનુડો તો કેટલો હોશિયાર છે. આવી મંત્રમુગ્ધ શ્રી કૃષ્ણની વાતો, નટખટ, બાળપણું એ બધું જ આપણને મોહી લે છે. જે માયાના સૂત્રમાં બાંધીને આખા અખિલ વિશ્વને નચાવે છે, તે ગોપીના આંગણામાં ફક્ત એક વાટકી છાશ માટે નાચે છે. આવી હતી શ્રી કૃષ્ણની લીલા. માખણ ખાય છે, ચોરે છે અને છતાંય જ્યારે પકડાઈ જાય છે ત્યારે મૈયાને કહે છે, મેં નહીં માખન ખાયો રે મૈયા મોરી, મેં નહીં માખન ખાયો. અહીંયા બે ભાવ પ્રગટ થાય છે. એકમાં કહે છે મેં માખણ ખાધું છે અને બીજું કહે છે મેં માખણ નથી ખાધું. આવી રીતે મૈયાને ભ્રમિત કરે છે, ગોપીઓને પણ ભ્રમિત કરે છે અને આપણને બધાને પણ ભ્રમિત કરે છે. મૈયાએ તો કીધું છે એને માખણ ચોર, ગોપીઓએ પણ માખણ ચોર કીધો અને આપણે બધા તો સૌ કાનુડાને શું કહીએ છીએ? માખણ ચોર જ કહીએ છીએ. તો બોલો જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.